સહન કરે એને સંત કહેવાય છે રે. એના નામના ગુણ લાગવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એના નામના ગુણ લાગવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એ જુઓ મેવાડ છોડીને મીરા જાય છે રે. એ જુઓ મેવાડ છોડીને મીરા જાય છે રે. એ ઝેરના કટોરા રાણો પાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એ ઝેરના કટોરા રાણો પાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એના નામના ગુણ લાગવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. હે રાજા હરિચંદ કાશીમાં વેચાય છે રે. હે રાજા હરિચંદ કાશીમાં વેચાય છે રે. એના ઘરના પાણીલા ભરાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એના ઘરના પાણીલા ભરાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એના નામના ગુણ લાગવાય છે રે. એ જુઓ ચેલૈયો ખાંડણીએ ખંડાય છે રે. હે જુઓ ચેલૈયો ખાંડણીએ ખંડાય છે રે. એની માતા તો હરખે હાલેણા ગાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એની માતા તો હરખે હાલેણા ગાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. એના નામના ગુણ લાગવાય છે રે. સહન કરે એને સંત કહેવાય છે રે. હે સખુબાઈના તે સાસુ દુઃખ આપતા રે. હે સખુબાઈના તે સાસુ દુઃખ આપતા રે. હે વવારું થઈને વાલો આવતા રે, સહન કરે એને સંત કહેવાય છે રે. હે વવારું થઈને વાલો આવતા રે, સહન કરે એને સંત કહેવાય છે રે. એના નામના ગુણ લાગવાય છે રે, સહન કરે એને સંત કહેવાય છે રે.